Hello students, welcome to Sum Education YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોશું √5ને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય. આના અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે જોયું હતું કે √2 એને સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવી શકાય અને એની મદદથી √3ને પણ તમે સંખ્યા રેખા પર દર્શાવી શકો. હવે આજના વિડીયો લેક્ચરમાં આપણે √5 એને સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવી શકાય એ જોઈશું. હવે જો તમને √2 છે એને સંખ્યા રેખા પર દર્શાવતા આવડી ગયું હોય તો √5ને સંખ્યા રેખા પર દર્શાવતા આવડે છે, બરાબર. આપણે જોઈએ સૌથી પહેલાં કે જે રીતે આપણે √2માં કર્યું હતું, પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કર્યો હતો અને એનો ઉપયોગ કરીને આપણે √2ને સંખ્યા રેખા પર દર્શાવ્યા હતા. એવી જ રીતે સૌથી પહેલાં છે એક સંખ્યા રેખા દોરીશું. હવે આ સંખ્યા રેખા પર નામ આપી દઈશું 0, 1, 2, 3, 4 એકમના એક એક એકમના અંતરે છે આપણે માપ દર્શાવીશું. હવે 0 છે એને આપણે બિંદુ ઓ છે એ કહીશું. 2 એકમ છે આ એક્સ અક્ષ ઉપર એ બિંદુ લેશું, ઓથી એ, ઓ એનું માપ છે 2 એકમ થાય એવું એક એ બિંદુ લેશું. હવે એ બિંદુ પાસેથી ઓ એક્સ એને લંબ, ઓ એક્સને લંબ એવું એક એ બી રેખાખંડ છે એ આપણે દોરીશું, જેનું માપ છે એ થવું પડે 1 એકમ થશે. તો આ છે 1 એકમનું માપ થશે. હવે ઓ અને જે બી બિંદુ આપણે લીધું હશે, અહીંયા આ જે બિંદુ લીધું છે એને કહીશું આપણે બી બિંદુ. તો આ જે બી બિંદુ અને ઓ બિંદુ એ આપણા માટે અહીં કર્ણ થશે. ઓ બીને જોડતા કર્ણ બનશે, કેમ કે અહીંયા જે ખૂણો બનશે 90 અંશનો ખૂણો બનશે અને 90 અંશનો ખૂણો હોય મતલબ કે એ કાટકોણ ત્રિકોણ બનશે. તો કાટકોણ ત્રિકોણ હોય તો પાયથાગોરસના પ્રમેયનો આપણે ઉપયોગ કરી શકીએ. પાયથાગોરસના પ્રમેય પરથી કહી શકાય કે ઓ બીનો વર્ગ, અહીંયા જે આ બાજુ હશે આ બાજુનો વર્ગ કર્ણનો વર્ગ બરાબર બંને બાજુના વર્ગનો સરવાળો, એટલે કે એ બીનો વર્ગ વત્તા ઓ એનો વર્ગ, આ બંને બાજુના વર્ગના સરવાળા બરાબર થશે. એટલે કે ઓ બીનો વર્ગ એટલે કે 1નો વર્ગ વત્તા ઓ એનો વર્ગ એટલે કે 2નો વર્ગ, 1નો વર્ગ એટલે કે 1 અને 2નો વર્ગ એટલે 4, મળશે આપણને 5. શું મળશે? ઓ બીનો વર્ગ. એના પરથી આપણે ઓ બી મેળવી શકાય. ઓ બી બરાબર માપ થશે √5. હવે ઓ બી છે જે માપ આપણને મળ્યું √5 મળ્યું. હવે √5 માપ મેળવવાનું કારણ એટલું, આ જો માપ છે એ આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને √5 મેળવી શકાય. હવે જો ઓ છે એને આપણે કેન્દ્ર લઈએ, બી જેટલી આપણે પરિકરની મદદથી ચાપ લઈએ અને આની આ ચાપ જો આ માપ સીધું હોય, આના માપ સીધાને આપણે સંખ્યા રેખા પર આડું કરીને દર્શાવી દઈએ તો ઉપર જે √5 છે એને આપણે આડું કરીને સંખ્યા રેખા પર દર્શાવી શકાય. તો અહીંયાથી ચાપ મારશું, આ જે ચાપ મારવામાં આવશે ને અહીંયા ક્યાંક છે એ બિંદુ મળશે, બિંદુને આપણે સી કહી દઈએ. તો સી બિંદુ જે આપણને મળશે એનું માપ છે એ મળશે આપણને √5 જેટલું. તો લખીએ સૌથી પહેલાં આપણે જે જે વસ્તુ કરી, સૌથી પહેલી વસ્તુ કે સંખ્યા રેખા પર મુદ્દા છે એ લખવાના. તો કે સંખ્યા રેખા પર બિંદુ ઓને સંગત, બિંદુ ઓને સંગત બિંદુ એ એવું લો કે જેથી ઓ એ બરાબર કેટલા થાય? 2 એકમ થાય, 2 એકમ થાય. હવે એ બિંદુથી ઓ એક્સને લંબ બી બિંદુ એવું લો કે જેથી એ બીનું માપ છે આપણે 1 એકમ થાય. ચલો, બરોબર છે. હવે આપણે જોડી દઈશું કોને? તો કે ઓ થી બી બિંદુ, બિંદુ ઓ અને બિંદુ બી ને જોડો. બરોબર, ઓ અને બી બિંદુને જોડીશું. હવે પાયથાગોરસના પ્રમેય પરથી તો લખી શકાય કે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી ઓ પીનું આપણને માપ મળે છે. કેટલું મળશે? ઓ બીનું માપ ઓ બી બરાબર √5 મળશે. બરોબર છે. અને છેલ્લું સ્ટેપ, ઓને કેન્દ્ર લઈ બી જેટલી ત્રિજ્યા લઈ ઓ એક્સ પર ચાપ દોરતા છે આપણને બિંદુ સી જે મળશે એ આપણને √5 જેટલું મળશે. તો બિંદુ એને કેન્દ્ર લઈ ઓ બી જેટલી ત્રિજ્યા લઈ, કેમ કે એનું માપ છે આપણને √5 મળેલું છે, ઓ બી જેટલી ત્રિજ્યા લઈ ઓ એક્સ પર ચાપ દોરતા મળતું બિંદુ મળશે આપણને સી, જેનું માપ √5 થશે. આ રીતે √5ને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે. બરોબર છે. આ રીતે √5ને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે. હવે કોઈ પણ સંખ્યા આપણને કીધી હોય √2, √3, √4, √5, √6 અને √7 સુધી પૂછાય તો આ રીતે વર્ગમૂળ કુંતલની રીતની અથવા સાદી રીત એમાં વાપરી શકીશું આપણે માત્ર √2માં અને √5માં. બાકી બધે જો સંખ્યા પૂછાણી હોય તો આપણે એમાંથી વર્ગમૂળ કુંતલની રીત છે એ કરવી પડશે. તો આવી રીતે √5ને જે સંખ્યા રેખા પર દર્શાવી શકાય. ફરી એકવાર જોઈ લઈએ કે સૌથી પહેલાં એક્સ અક્ષ દોરીશું, જેમાં 0, 1, 2, 3, 4 એક એક એકમના અંતરે છે એ માપ દર્શાવશું.
ઓ જ્યાં છે તે ઓ બિંદુ નામ આપીશું, 0 છે ત્યાં ઓ બિંદુને આપીશું. પછી ઓથી 2 એકમના અંતરે ઓ બિંદુ એ બિંદુ લઈશું આપણે, અને ઓ એક્સને લંબ આપણે બિંદુ બી એવું એક પસંદ કરીશું કે જે છે આપણને 1 એકમ હોય. હવે ઓ અને બી બિંદુને જોડતા આપણને √5, જે પાયથાગોરસના પ્રમેય પરથી અહીંયા આપણે દર્શાવ્યું કે આ જે આખું દર્શાવ્યું પાયથાગોરસના પ્રમેયની રીત છે, અને એનો ઉપયોગ કરીને આપણે ઓ બી કર્ણનું માપ છે આપણે √5 મેળવી શકીએ. હવે √5 જે મળી જાય આપણને, જો આ માપ છે √5 હોય તો ઓને કેન્દ્ર લઈ બી જેટલી ત્રિજ્યા લઈ ઓ એક્સ પર ચાપ મારતા માપ જે આપણને મળશે બિંદુ સી મળશે, જે આપણે √5 તરીકે દર્શાવી શકીશું. તો આ રીતે સંખ્યા રેખા પર √5ને દર્શાવી શકાય. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આગળના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 1.3 છે એ શરૂ કરીશું, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.